મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ગીતાનો માર્મિક બોધનું વર્ણન કરતી એક રચના ગાઉં છું કે જીવતો નથી, મરતો નથી, જીવતો નથી, મરતો નથી, માણસ કાંઈ કરતો નથી, માણસ કાંઈ કરતો નથી, જીવતો નથી ને મરતો નથી, માણસ કાંઈ કરતો નથી, માણસ કાંઈ કરતો નથી. પ્રકૃતિ ગુણો બધું કરે છે, પ્રકૃતિ ગુણો બધું કરે છે, માણસ કાંઈ કરતો નથી, માણસ કાંઈ કરતો નથી. બ્રહ્મને ભૂલી બ્રહ્મ ફરે, બ્રહ્મને ભૂલી બ્રહ્મ ફરે, મજામાં કાંઈ કરતો નથી. કે બ્રહ્મને ભૂલી બ્રહ્મા ફરે, બ્રહ્મને ભૂલી બ્રહ્મા ફરે, ને બ્રહ્મા કાંઈ કરતો નથી, ને બ્રહ્મા કાંઈ કરતો નથી. જીવતો નથી, મરતો નથી, માણસ કાંઈ કરતો નથી, માણસ કાંઈ કરતો નથી. કર્યા કરે છે ખાલી વિચાર, કર્યા કરે છે ખાલી વિચાર, બેઠો રહે છે કરતો નથી, બેઠો રહે છે કરતો નથી. શેકેલો પાપડ ના ભાંગે, શેકેલો પાપડ ના ભંગાય છે. આ સત્યને સમજતો નથી. શેકેલો પાપડ ના ભંગાય છે. શેકેલો પાપડ ના ભંગાય છે. આ સત્યને સમજતો નથી. જીવતો નથી, મરતો નથી, માણસ કાંઈ કરતો નથી. ઈચ્છાઓમાં હરે ને ફરે છે. ઈચ્છાઓમાં હરે ફરે છે. સંકલ્પ કોઈ કરતો નથી. સંકલ્પ કોઈ કરતો નથી. ઈચ્છાઓમાં હરે ને ફરે છે. સંકલ્પ કોઈ કરતો નથી. જીવતો નથી, મરતો નથી, માણસ કાંઈ કરતો નથી. હું કરું, હું કરું, હું કરું, હું કરું અજ્ઞાને, ખરા જ્ઞાનને જાણતો નથી. હું કરું, હું કરું એ અજ્ઞાને, હું કરું, હું કરું એ અજ્ઞાને, ખરા જ્ઞાનને જાણતો નથી. ખરા જ્ઞાનને જાણતો નથી. જીવતો નથી, મરતો નથી, માણસ કાંઈ કરતો નથી. બે નાનકડી સ્પષ્ટતા કરીશ. એક તો શેકેલો પાપડ ના ભંગાય છે. માણસને ઈચ્છા હોય તો જ તે કરી શકે છે, પરંતુ સંકલ્પ શક્તિ એવી વસ્તુ છે કે માણસની જે ઈચ્છા ના હોય એ પણ તે કરી શકે. એટલે માણસમાં સંકલ્પ શક્તિનો અભાવ છે. શેકેલો પાપડ જો ઈચ્છા ન હોય તો એ પણ ભંગાતો નથી. અને હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, એમ પ્રકૃતિ અને ગુણો જ બધું કરે છે. માણસ મૂક પ્રેક્ષક છે અને એ અનેરી અવસ્થામાં રહેવું, જોવું એ જ અધ્યાત્મ છે. એટલે પણ એવું કરી નથી શકતા, એટલા માણસ જીવતો પણ નથી અને મરતો પણ નથી. જીવતો છે પણ મરેલા જેવો જીવે છે. માણસ કાંઈ કરતો નથી, એ માને છે કે હું કરું છું. પ્રકૃતિ ગુણો બધું કરે છે, ગીતામાં કહ્યું છે. બ્રહ્મને ભૂલી ગયો છે, આત્માને ભૂલી ગયો છે, નિજાત્માને ભૂલી ગયો છે, આત્મસ્મરણને ભૂલી ગયો છે અને સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા થકી ભ્રમમાં ફરે છે. કર્યા કરે છે ખાલી વિચાર. સામાન્ય રીતે માણસની અવસ્થા જાગૃત અવસ્થામાં તે વિચારમાં જ ઘૂમતો ફરતો હોય છે અને એમાં બેઠો રહેતો હોય છે અને એ રીતે પણ એ કશું કરતો નથી. ઈચ્છાઓમાં હરે ફરે છે. ઘણી વખત બેઠા હોઈએ અહીંયા અને વિચારને કારણે આપણે ઉડીને બીજે ક્યાં જતા હોઈએ, રહેતા હોઈએ, વાતો કરતા હોઈએ, તો ગુમ થઈ જાય છે માણસ. માણસ જ્યાં હોય છે ત્યાં રહેતો નથી અને સામાન્ય રીતે ગુમ થઈ જાય છે. એટલે જીવતો નથી, મરતો નથી, માણસ કાંઈ કરતો નથી. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.